મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છે? મજામાં? હું પણ મજામાં. I am good. I hope you also good. તો ગાઈઝ, અત્યારે હું સ્કૂલે જાઉં છું અને આજે મમ્મીએ મને નાસ્તામાં દીધું છે ગાર્લિક બ્રેડ. હવે હું તમને આવીને સ્કૂલેથી મળું. આગળનો વ્લોગ મમ્મી સાથે તમે એન્જોય કરશો. ત્યાં સુધી ટાટા. હું સ્કૂલેથી આવીને પાછી મળીશ. ટાટા.
હાય ગાઈસ, તમને જીલે કીધું જ હશે કે મમ્મી પાત્રા બનાવવાની છે, તો તેની રેસીપી નું કીધું જ હશે, તો હું તમને આજે એની રેસીપી બતાવી આપીશ. પણ હું જુદી રીતે બનાવવાનું છું એ પણ તમને હું બતાવીશ કઈ રીતે, બરાબર? પાત્ર પાન ધોઈ નાખ્યા છે સાફ કરીને, હવે લોહી નાખીશ, પછી હું પાછી તમને મળીશ. ઓકે, જો ગાઈસ, પાન મેં ધોઈ નાખ્યા છે. હવે આમાંથી જેટલી જાડી જાડી નસો હશે આ બધી તે હું કાઢી નાખું છું, બરાબર? બધામાંથી પછી હું તમને પાછી મળું. જો આટલું પાન હવે ખરાબ હોય એટલું કાપી નાખવાનું. ઓકે, આમાંથી જે દાંડલીઓ હતી ને બધા એમાંથી કાઢી નાખી છે. હવે જો આ રીતે છે ને કટ કરીને બનાવીશું. આગળની પ્રોસેસ પાછી બતાવીશ. આ છે ને ઇઝી પડે છે, ટેસ્ટમાં બે સરખા જ લાગે છે એટલે ખાય છે તો. એટલે આ થઈ જાય આમ, પછી હું પાછી તમને આગળની પ્રોસેસ બતાવું. આ મારી ઝીલકીને પાછા બહુ જ ભાવે, સ્કૂલે લઈ જાય, ઘરે ખાય, ત્રણ ટાઈમ ખાય ને ત્યારે એને એમ થાય કે મેં પાતરા ખાવા. જો ગાઈસ, તો મેં આ કટિંગ કરી નાખ્યા છે આ પાનના અને એમાં ચણાનો લોટ નાખીશું. આપણે ઓલામાં દોઈને નાખીએ આમાં આ રીતે. પછી એમાં ગરમ મસાલો છે ને ચડિયાતો નાખવાનો એટલે ટેસ્ટફુલ લાગે. ધાણા જીરું, મરચાં ભૂકો, હળદર, મીઠું. આમાં આદુ મરચાંની પેસ્ટ હોય તો મારી છોકરી નથી ભાવતી એટલે હું આદુ મરચાંની પેસ્ટ નથી નાખતી. ગમે એને લીલી ચટણી ખાવાનું હોય એટલે. અને ખાંડ સહેજ વધારે નાખવાનું, કારણ કે લીંબુનો રસ નાખવાનો છે. બધા આંબલીનો પલ્પે નાખે અને લીંબુનો રસ પણ નાખે, ગમે તે બેમાંથી એક નાખી શકે. એટલે હું નાખીશ લીંબુનો રસ.
આવી રીતે હું લીંબુ છે ને રસ બનાવીને ફ્રીઝરમાં રાખી દઉં છું, એટલે કામ આવે જ્યારે જરૂર હોય ને ત્યારે ઓન the spot. હવે સાજીના ફૂલ નાખી દેવાના થોડાક. રેડી, મિક્સ થઈ જાય એટલે હું તમને પાછું બતાવું. ઓકે, એટલે બધાને મિક્સ કરી લઈશ. સહેજ તેલ નાખીશ અને પાણીથી મિક્સ અને જો ઘટ લોટ થાય તો લોટ પાછો નાખવાનો. ઓકે, હું તમને પાછું બતાવું થોડીક વાર પછી. જો ગાઈસ, આપણે મુઠિયા ઢોકળાની રીતે બનાવતા ને એ રીતે આ લોટ કરી નાખ્યો છે. આ રીતે કરી અને આ ચાયનીમાં તેલવાળી ચાયની કરી અને મૂકતું જવાનું, બરાબર? આ ઇઝી પડે છે. હાથ તેલવાળો સેજો કરી નાખવાનો. થઈ ગયું રેડી. બની જાય હું તમને પાછા બતાવું. આને પછી સ્ટીમ કરી નાખવાના, બરાબર? તમને હું થઈ જાય એટલે હું તમને પાછા બતાવું, સ્ટીમ થઈ જાય એટલે. જેના માટે જમવામાં બનાવેલું છે ભાત અને મઠ, કારણ કે તે સ્કૂલે છે ને આજે ગાર્લિક બ્રેડ લઈ ગઈ હતી, એટલે એ કે કહીને ગઈ હતી કે મમ્મા, હું આજ મઠને ભાત જ ખાઈશ, બીજું કંઈ નહીં ખાઉં. તો મઠને ભાત જ બનાવ્યા છે.
તો ગાઈઝ, અત્યારે હું ફાઇનલી ટ્યુશનમાં જાઉં છું. ટ્યુશનમાંથી આવું પછી તમને પાછી મળું. ત્યાં સુધી ટાટા.
જો ગાઈસ, હવે આનો ગોઠિયા કરી નાખું છું. લાગે છે ને પાતળા જેવા જ ગોળ, અને આછાને ઝીણા કરવાના, તો તળવામાં મજા આવે અને વઘારવામાં પણ મજા આવે. રેડી ગાઈસ, હવે આને તળી લઈશ અને વઘારી લઈશ એટલે હું તમને પાછા બતાવીશ કે એક સરખા જ પીસ થાય ને નાના જ કરવાના. ઓકે, જો ગાઈસ, આપણા તળેલા પાતળા રેડી લાગે ને એના જેવા જ. વઘારી લઈશ એ પણ તમને બતાવીશ. હાય ગાઈસ, જો મેં તમને બતાવી દીધા હતા તળેલા. વઘારું છે એમાં મેં જીરું, તલ, મરચાં, લીમડો અને રાઈ નાખીને હું વઘારી નાખીશું. વઘારે જાય એટલે હું તમને બતાવું છું. જો ગાઈસ, આ આપણા વઘારેલા થઈ ગયા પાત્ર. મસ્ત અરોમા આવે છે આની.
રેડી. ગાઈઝ, હું અત્યારે ટ્યુશનમાંથી આવી ગઈ છું અને હવે હું જમવા બેસીશ, પછી થોડુંક વોક કરીશ. હું જમવા ટાણે મળું, પછી તમને ત્યારે મળું. ત્યાં સુધી ટાટા. ગાઈઝ, અત્યારે હું રીડિંગ કરવા બેઠી છું, તો રીડિંગ કરી લઉં, પછી તમને પાછી મળું. ત્યાં સુધી ટાટા. ગાઈઝ, અત્યારે મેં મસ્ત રીડિંગ કરી લીધું છે, પછી જમી લીધું છે. જમવાનું તો you know very well કે બહુ જ મસ્ત હતું. પાત્ર is my very favourite thing. અને હવે બસ કાલે ટ્યુશન પણ છે, સ્કૂલ પણ છે, કે રેગ્યુલર હેક્ટિક ડે છે. તો હવે આ વ્લોગનું અહીંયા જ એન્ડ કરું છું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ, જય જલારામ, બાય બાય.